નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અંકલેશ્વર GIDCમાં લાકડાના બેલેટ બનાવતી પેકેજીંગ કંપનીમાં ભીષણ આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગ એટલી ભીષણ હતી કે તેની ઝપેટમાં અન્ય બે કંપની પણ આવી હતી. અંકલેશ્વરની GIDCમાં આવેલી લાકડાના બેલેટ બનાવતી જૈન પેકેજીંગ કંપનીમાં આજે વહેલી સવારે એકાએક અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી અને આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને કંપનીમાં અફરાતફરી મચી ગઈ હતી. 10 કિલોમીટર સુધી આગના ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, તો આસપાસમાં આવેલ અન્ય બે કંપનીઓ પણ આગની ઝપેટમાં આવી હતી. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા પાનોલી, અંકલેશ્વર સહિતના ફાયર લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાનોલી ડીપીએમસી, અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ટેન્ડરો દ્વારા આગ સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. જો કે સદનસીબે હજુ સુધી આગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. Bureau report, Nation Plus News, Ankleshwar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.